બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના શિક્ષણ વિભાગમાં શિક્ષકોની ઘટ ક્યારે થશે પૂરી કાંકરેજ તાલુકામાં રાજકારણ નિષ્ફળ બસો સાહીઠ પ્રાથમિક શાળાઓમાં સિત્તેર જેટલા શિક્ષકોની ઉણપ ક્યારે ભરાશે જગ્યા તેવી સ્થાનિક પ્રજાની માંગ બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજની બસો સાઠ પ્રાથમિક શાળાઓ જેની મહેકમ એક હજાર ચારસો અડસઠ જેમાં એક હજાર ચારસો ચાર ભરાયેલ જેમાં ચોસઠ શિક્ષકોની ઉણપ તેમજ એચ ટાટ મંજૂર અડસઠ જેમાં ભરેલ બાસઠ છ જગ્યા ખાલી કુલ સિત્તેર જગ્યા ખાલી કાંકરેજ તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા જાણવા મળ્યું હતું વાત કરવામાં આવે કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી પેટા શાળા રાતડિયાપુરામાં બે બે હજાર ત્રેવીસ ચોવીસમાં લાખો રૂપિયા ખર્ચી નવીન બનાવેલ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચ સુધી આવેલ જેમાં પિસ્તાલીસ જેટલા બાળકો સામે એક શિક્ષક હોવાથી બાળકોનું ભાવિ બગડતું હોવાનું સ્થાનિક લોકો મીડિયા સમક્ષ જણાવતા હતા કે જલ્દી શિક્ષકની ઉણપ પૂરી કરાવે તેવું જણાવતા હતા અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સ્પીડ ન્યૂઝ ચેનલ સેવન્ટીન લાઇવ કાંકરેજ તાલુકામાં બસો સરકારી પ્રાથમિક શાળાઓ ચાલે છે જેનું મંજૂર મહેકમ ચૌદસો છે એ પૈકી ચૌદસો ચાર પ્રાથમિક શિક્ષકો કામ કરે છે અને ચોસઠ જેટલી ઘટ પર રાતળિયાપરા ભદ્રેવાડીમાં એક શિક્ષક નિવૃત્ત થયા છે બેના મેકાન સામે હાલ એક કામ કરે છે કેન્દ્ર શાળામાંથી અમે આવી ઘટ વધુ ઘટ હશે ત્યાં તાત્કાલિક વ્યવસ્થા કરીએ છીએ દેસાજી રાતડીયાપરા અમે રહીએ છીએ અને જ્યાં રાતડીયાપુરાના અમે જે સ્થાનિક માણસો છે એમના છોકરા બોકરા બધાને ભણાવવા આવે છે અને શિક્ષક એક છે પણ એ ભાઈ સારું ભણાવે છે પણ એમને કાર્ય કરવાનું હોવાથી એ શિક્ષક એમ કે છે અને જો ભરતી થાય તો અમારા બાળકોનો વિકાસ આગળ વધે અને આ શિક્ષક એક પડે સંખ્યા છે યાદ વધારે કેટલી છે ચાલીસ થી પિસ્તાલીસ સંખ્યા છે એટલે એક શિક્ષકથી પહોંચી વળાય નહીં અને આ શિક્ષકે સારું ભણાવે છે એવું કોઈ ખોટું ભણાવતા નથી રેગ્યુલર આવે છે રેગ્યુલર જાય છે એટલે એક શિક્ષકની અમારે હકીકતમાં રાત્રિપુરાવાળા બધાની માગ છે કે તમે સત્વરે જો આ મીડિયાના માધ્યમથી શિક્ષકની ભરતી કરાવો એવી અમારા રાત્રરિયા પુરાવાળા બધા ભાઈઓની માગ છે